રાજ્યના ખેડૂતોને અગિયાર હજાર કરોડથી વધારેનું નુકસાન થયું છે. કમોસમી વરસાદે આ ખેડૂતોને પાયમાલ કર્યા છે. વિપક્ષ છે તે વારંવાર હવે સરકાર પાસે આ ખેડૂતોને ત્વરિત સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. સરકારના મંત્રીઓ પણ હવે દોડી રહ્યા છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોતે પણ આ ખેડૂતોની જે તકલીફો છે તે જાણવા માટે અત્યારે ખેતરોમાં જઈ રહ્યા છે અને કૃષિ મંત્રી પોતે પણ પહોંચ્યા હતા તાપીમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો અને જે પ્રકારે એક આંકડો સામે આવી રહ્યો છે કે અગિયાર હજાર કરોડથી વધારે નુકસાન આ ખેડૂતોને થયું છે. રોકડિયા પાકને પણ નુકસાન થયું છે, જે શાકભાજી છે તે પણ નુકસાન પામેલા છે. વિપક્ષના જે ધારાસભ્યની વાત કરો તો અમિત ચાવડાની વાત કરો, કોંગ્રેસના જે ધારાસભ્ય છે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, ચૈતર વસાવા સહિતના નેતા વારંવાર સરકાર છે તેને કઠેડામાં ઊભા રાખી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ સરકાર ખેડૂતોની વાતો કરી રહી છે, ખેડૂતોની વહારે છે તેવી વાતો કરી રહી છે, પરંતુ આજ દિન સુધી તેમને નુકસાન ચૂકવવામાં નથી આવી રહ્યું. સર્વેની વાતો થઈ રહી છે અને તેના વચ્ચે સરકાર પર જે પ્રકારનું દબાણ બન્યું, સરકારના મંત્રી પોતે પણ હવે આ ખેડૂતોના ખેતરોમાં જઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોતે પણ ગઈકાલે ગીર સોમનાથ પહોંચ્યા હતા અને ખેડૂતોના ખેતરમાં જે પ્રકારે નુકસાન થયું છે આ ખેડૂતોના શબ્દોમાં તેમની વ્યથા સાંભળી હતી અને આજ કૃષિ મંત્રી jitu vaghani પોતે પણ પહોંચ્યા હતા તાપી જે જિલ્લો છે તેના ખોડનગર ગામે અને જે પ્રકારે તેમણે આ ખેડૂતો સાથે ચર્ચા કરી ત્યાર પછી પ્રતિક્રિયા સામે આવી છે.
ભૂપેન્દ્રભાઈના દિશા નિર્દેશ પ્રમાણે હું, માનનીય નરેશભાઈ અને રમેશભાઈ કટારા અમારા સાથી મંત્રીશ્રીઓ સાથે અહીંયા ખોડ તળાવ, વ્યારા તાલુકા, તાપી આદિવાસી વિસ્તારની અંદર જે પ્રકારે કમોસમી વરસાદ જવલ્લે જ થતો હોય છે એવું અહીંના ખેડૂતોએ પણ કહ્યું, આપે પણ સાંભળ્યું. સિત્તેર વર્ષના વડીલને પણ ખબર નથી કે આ પ્રકારનો કમોસમી વરસાદ એ કોઈ માવઠું નથી, માવઠું ક્ષણિક હોય. દસ પંદર દિવસ સુધી વરસાદ રહ્યો છે ત્યારે અનેક મુશ્કેલી એ ખેડૂતના ખેતરમાં થાય છે, સ્વાભાવિક છે. એમની સાથે ચર્ચાઓ કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી ગીર સોમનાથને જુનાગઢ ગયા છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે ઇનિશિયેટિવ લીધું છે ને જે પ્રકારે પંચ રોજકામ કરીને અહેવાલો મંગાવ્યા છે, એ કદાચ પહેલી વખત વ્યાપક રીતે આટલું બધી તારાજી થઈ હોય વરસાદના કારણે એવું પણ પહેલી વખત બન્યું છે. કદાચ દેશમાં અન્ય ભાગમાં પણ આ પ્રકારની વ્યાપકતા નહીં હોય. એને સમજીને, નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે. એ પ્રમાણે ખેડૂતોની વહારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય, માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશહાલી મળે અને ખુશહાલથી કામ કરે એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે. હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે. અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે, એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે. ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવનેસતાથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશાલ થશે.
આમ કૃષિ મંત્રી પોતે પણ રાત્રિના સમયે પહોંચ્યા હતા અને આ ટોર્ચના સહારે ખેડૂતોના ખેતરમાં જે નુકસાન થયું છે તેનું તેમણે નિરીક્ષણ કર્યું. તો વિપક્ષ છે તે વારંવાર સરકાર છે સરકારને ખેડૂતોના મુદ્દે ઘેરી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ મામલે સરકાર છે તેના પર હાવી થઈ છે અને સરકારને પણ ફરજ પડી છે અને મંત્રી અને મુખ્યમંત્રી સહિતના જે નેતા છે તેમણે પણ આ ખેડૂતોની વહારે જવું પડી રહ્યું છે, તેમની ખેતરોમાં જવું પડી રહ્યું છે અને વિપક્ષના પગલે અત્યારે સરકાર પોતે પણ દબાણમાં છે. જે પ્રકારે વિપક્ષ હાવી છે તે જોતા આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.